હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલા ભાતમાંથી મસાલેદાર સેવ બનાવશું. એના માટે મેં એક કપ જેટલા વધેલા ભાત લઈ લીધા છે. હવે એક મેં પ્રેશર કુકર લઈ લીધું છે, એની અંદર હું એક કપ જેટલા વધેલા ભાત એડ કરીશ. હવે હું અડધા કપ જેટલું પાણી એડ કરીશ ને કુકરનું ઢાંકણું બંધ કરી દઈશ. પ્રેશર કુકરનું મેં ઢાંકણું બંધ કરી નાખ્યું છે અને મીડિયમ ગેસે હું બે વિસલ વગાડી દઈશ. પછી પ્રેશર કુકર ઠંડુ થશે પછી આપણે ખોલશું. પ્રેશર કુકર આપણું ઠંડુ થઈ ગયું છે એટલે મેં ખોલી લીધું છે. હવે આ ભાતને આપણે એક તપેલીમાં કાઢી લેશું. હવે આપણે ભાતને ચમચીથી આપણે મેશ કરવાના છે. ભાત આપણા મેશ થઈ ગયા છે. હવે મેં એક કપ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે અને મેં ચારીને જ ઉપયોગ કર્યો છે. હવે આપણે મસાલા કરશું. એક ટીસ્પૂન જેટલું મીઠું, એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું પહેલે. હવે આપણે એક ટીસ્પૂન જેટલું ગરમ તેલ. હંમેશા આપણે લકડિયા બનાવવા હોય ત્યારે આપણે ગરમ તેલનો જ ઉપયોગ કરવાનો છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે સેવ પાડવાનો મેં સંચો લઈ લીધો છે. હવે એને ખોલી અને એને તેલથી હું ગ્રીસ કરી લઈશ અને સેવ પાડવાની જારી લઈ લઈશું. આ મેં જાડી જારી આવે છે એ મેં લઈ લીધું છે. હવે એને તેલથી હું ગ્રીસ કરી લઈશ. હવે આપણે આ બેટર સંચાની અંદર ભરી લઈશું. હવે મીડિયમ ગેસે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે સેવ પાડશું.
ને સાવ મીડિયમ ગેસે આપણે સેવને તરવાનું છે.
आसान नहीं होते इस तरीके की कैचेज, हाथ से निकलने के बाद कई बार हाथ में आ जाते हैं।
હવે મીડિયમ ગેસે સેવ તરાય છે ત્યાં સુધી આપણે સેવનો એક મસાલો કરી લઈશું સિક્રેટ. હવે આપણે સેવનો સિક્રેટ મસાલો બનાવશું. એના માટે એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો,
ये लाजवाब थ्रो है, ये सीमा रेखा के बाहर जाएगा।
અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે. આ મસાલો સેવ ઉપર છાંટવાથી ચાર ચાંદ લાગી જાય છે, એટલે સ્વાદ બહુ જ સરસ આવે છે આ મસાલા નાખવાથી. હવે એક બાજુ આપણી સેવ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે આપણે પલટાવી લેશું. હવે મીડિયમ ગેસે બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન થવા દઈશ. બીજી બાજુ પણ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ. આવી રીતે હું બીજા બધા જ સેવ કરી લઈશ. વધેલા ભાતની મસાલેદાર મેં સેવ સર્વિંગ બાઉલમાં કાઢી લીધી છે. ઉપરથી હું આપણે સ્પેશિયલ મસાલો બનાવ્યો ઉપરથી આપણે છાંટશું.
नहीं है मुंबई में रहना। तुमको क्या लगता है तुम्हारे जीजाजी और हम बहुत ठाट से रह रहे हैं यहाँ? बस जीवन काट रहे हैं हम। नहीं नहीं, हम एक काम करते हैं, हम अपनी सारी डिजाइन आपको भेज देते हैं। हम पर ना सही, हमारे काम पे तो।
આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે વધેલા ભાતની મસાલેદાર સેવ કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.